ભિલોડા તાલુકાની સબડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પોલિયો બૂથને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય પોલિયો નાબૂદી અભિયાન અંતર્ગત માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને માન્ય આરસીએચઓ શ્રી અરવલ્લીના માર્ગદર્શન હેઠળ ભિલોડા તાલુકાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે માન્ય ધારાસભ્ય શ્રી પીસી બરંડા, ભિલોડા મેઘરજ તથા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ધનજીભાઈ નીનામા, ભિલોડા દ્વારા પોલિયો બૂથને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તબક્કે ધારાસભ્યશ્રીએ તાલુકાના તમામ જીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયોની રસી લેવા આહવાન કર્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે અધિક્ષક ડૉક્ટર હિનાબેન, તાલુકા આરોગ્ય અધિકારી doctor VC Kharadi, ophthalmic surgeon doctor Priyaben તથા આરોગ્ય સ્ટાફ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા doctor Asin Memon, T H S Ramjibhai, T H V Vimlaben, C H O nodal Amit Gadhvi, આશા કાર્યકર વગેરે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન એસબીસીસી ટીમ ભિલોડાના સંજયભાઈ બારોટે કર્યું હતું. Bureau report, Jyotika Kharadi, Aravalli.